હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાયનું આપણા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણી ભારતની રાજધાની જો કે દિલ્હીની અંદર આવ્યા છીએ ને દિલ્હીની અંદર જે હુમાયુ ટાઉન છે નિઝામુદ્દીનની અંદર, તો અહીંયા કને હું આજે તમને વિઝિટ કરાવવા લઈને આવ્યો છું. ભાઈ, વિડીયો જબરદસ્ત બનવાનો છે, વિડીયોની સાથે બન્યા રહેજો. અને વિડીયો ઉપર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરવાનું છે અને વિડીયો પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક જરૂરથી કરવાનું છે. તો હાલો આપણે હું તમને આની ટિકિટ પ્રાઇસ જો છે હું તમને કહી દઉં. અને જો આ હુમાયુ ટાઉન છે એ આપણા નિઝામુદ્દીન રેલવે સ્ટેશનથી નજીક જ છે એકદમ, તો તમે અહીંયાથી પણ આવી શકો છો અને મેટ્રોના દ્વારા પણ તમે અહીં કને આવી શકો છો. તો આની ટિકિટ પ્રાઇસ છે મિત્રો 40 રૂપિયા પર પર્સન અને જે 14 વર્ષના બાળકો છે એમની ફ્રી એન્ટ્રી છે. તો આપણે ટિકિટ બિકટ બધું લઈ લીધું છે અને સીધા આવી ગયા છીએ અંદર. તો આ છે ઈશા ખાનનો મકબરો. હું અહીંથી તમને હમણાં થોડીક વારમાં અંદર વિઝિટ કરાવું. તો અંદર એમની જે સમાધિ છે એ પણ છે અને બહાર તમે જોઈ શકો, હું ને પ્રકાશ બે આવ્યા છીએ. અને ભાઈ, આજે પબ્લિક છે બહુ જાજુ અને આજે 25 તારીખ છે અને કાલે છે 26 જનવરી. તો કાલે પણ આપણે અહીંયા કને આવવાનું છે અને વિડીયો બનાવવાનો છે. તો આજે આવ્યા છીએ આપણા હુમાયુ ટાઉન. તો વિડીયો સાથે બને રહેજો, જે પણ કંઈ આપણને આની અંદર જોવા મળે છે હું તમારી સાથે શેર કરીશ. તો હાલો આજની વિડીયો શરૂઆત કરીએ.
તો મિત્રો, આ છે એન્ટ્રી ગેટ અને એન્ટ્રી ગેટના સાથે તમને ટિકિટ પણ અહીં કને મળી જશે. અને થોડીક દૂરી પર તમે આવશો એટલે આ જ પ્રકારનો તમને એક પિલર મળશે, જે કે આપણે હુમાયુ ટાઉન અને ઈશા ખાનના મકબરા તરફ આપણે જવાનો રસ્તો છે. અને આ છે મકબરો ઈશા ખાનનો, જે કે એનો ગેટ છે. અને આ ઈશા ખાનના મકબરા દ્વારા અહીં કને માહિતી બોર્ડ પણ મારેલું છે, તમે અહીં વિડીયો રોકીને વાંચી પણ શકો છો. તો મિત્રો, આ તમને જે સામે દેખાય એ ઈશા ખાનનો મકબરો છે અને આ મકબરાની અંદર ઈશા ખાન અને ઈશા ખાનની ફેમિલીની કબર પણ મોજૂદ છે. આ મકબરો સન 1547માં ઈશા ખાન દ્વારા બનાવવામાં આવ્યો હતો.
તો હાલો આપણે જે મકબરો છે એ તરફ જઈ રહ્યા છીએ ધીમે ધીમે અને ઘણા બધા જે પબ્લિક પણ આ કને આવેલી છે અને એ સાઈડમાં છે એક મસ્જિદ, હમણાં આપણે અહીંયા પણ વિઝિટ કરશું. તો મિત્રો, આ છે મકબરો, આપણે બિલકુલ જસ્ટ નજીક આવતા રહ્યા છીએ. અને
તો મિત્રો, અંદર એન્ટ્રી કરતા ઈશા ખાન અને ઈશા ખાનના જે પરિવાર લોકો જે એમના મેમ્બર છે એમની આ કબ્ર છે. અને સૌથી મોટી જે કબ્ર તમને દેખાય એ ઈશા ખાનની છે અને બાકી એમના ઘર પરિવાર મેમ્બરની છે.
તો મિત્રો, આ જે સામે દેખાય ઈ જમાનામાં ઈશા ખાન અને ઈશા ખાનના જે મેમ્બર પરિવાર છે એમના માટે નમાજ પઢવા માટે આ મસ્જિદ બનાવવામાં આવી હતી. તો મિત્રો, ઈશા ખાનનો જે મકબરો છે એ જોયા પછી હવે આપણે જઈ રહ્યા છીએ હુમાયુ ટાઉન તરફ અને રસ્તામાં આ જ પ્રકારનું એક આપણને બોર્ડ દેખાય છે અને બોર્ડની જસ્ટ સાઈડમાં આ છે અરબ સરાય દરવાજા, જો કે 14 મીટર ઊંચો છે અને લાલ મરમર પથ્થરથી અને સફેદ પથ્થરથી બનાવવામાં આવ્યો છે. તો એ જમાનામાં આને ગેસ્ટ હાઉસ પણ માનવામાં આવતું હતું અને આના દરવાજા હજુ સુધી પણ એ જ લાગેલા છે જે આ કિલ્લાનું નિર્માણ થયું હતું એ સમયના આ દરવાજા. તો મિત્રો, આ ઈ સમયનો ગેસ્ટ હાઉસ પણ કહેવામાં આવે છે અને એ સમયમાં જે હુમાયુ જેનો મકબરો બનાવવામાં આવ્યો હતો તો એને 8 વર્ષ બનવામાં લાગ્યા હતા. તો એના જે કારીગરો હતા એમનું ગેસ્ટ હાઉસ બનાવવામાં આવ્યું હતું અને આ ફક્ત દરવાજો છે, બાકી બધું જોવા આપણને ડેમેજ મળે છે.
બરાબર. તો હાલો આપણે જે હુમાયુનો જે મકબરો છે, મેન જે આપણે વિડીયો બનાવવા આવ્યા છીએ એના ઉપર, તો આપણે એ તરફ જઈ રહ્યા છીએ ને ભાઈ આજે તડકો છે જબરદસ્ત ફૂલ અને પબ્લિક પણ આજે 25 તારીખ છે એટલે પબ્લિક પણ ઘણી આવેલી છે. તો પાછળ તમે આ જોઈ શકો છો, એ પણ એક મકબરો છે.
મિત્રો, બાદશાહ હુમાયુના મકબરા તરફ જતા આપણને એક આ પ્રકારનો ગેટ જોવા મળે છે, જો કે એના અંદર એક મ્યુઝિયમ પણ બનાવેલું છે. મિત્રો, જેટલી વસ્તુ આ તમને દેખાય એ ઈશા ખાનના મકબરાની ખુદાઈ કરતા વખતે આ વસ્તુ પ્રાપ્ત થઈ હતી. મિત્રો, આ આખા કિલ્લાનો નકશો છે. મિત્રો, મ્યુઝિયમથી બહાર નીકળતા આપણને હુમાયુ મકબરો આપણને જોવા મળી જાય છે. એવું કહેવાય છે કે એ જમાનામાં આને બનાવવા માટે 15 લાખ રૂપિયાની લાગતે ખર્ચો આવેલો અને કહેવાય છે કે ભારતની અંદર પહેલો આ મકબરો ખૂબસૂરત ગાર્ડનની સાથે બનાવેલો.
તો મિત્રો આપણે હવે સીધા જઈશું અંદર અને અંદર આપણને શું જોવા મળે છે ઉપર જઈશું. તો આજે ઘણી બધી પબ્લિક આવી છે, તમે જો ક્રાઉડ ઘણો છે. અને હાલો આપણે ઉપર જઈએ અને ફોટોગ્રાફી બધું આપણે કરી લીધું છે. તો આ સાઈડથી સીડીયું છે જે કે હું તમને સામે અમને દેખાડું. તો અહીંથી આપણે સીધા જઈશું અંદર.
અને એવું કહેવામાં આવે છે કે મિત્રો, આ ઘણા બધા જે આ તમને ચેમ્બર દેખાય ને, એની અંદર જે મુગલ રાજા છે એમની જે આમાં ફેમિલી છે એની બધી સમાધિ છે. જો કે અંદર જવાનું આપણે જ્યાં ગેટ છે ને તમને દેખાય, અંદર જવાની એન્ટ્રી નથી. તો આ બહારનો સીન છે. તો આ છે બાદશાહ હુમાયુનો મકબરો. હજુ આપણે ઉપર જવાનું બાકી છે. અહીં પણ મેં પ્રકાશે ઘણી બધી જે ફોટોગ્રાફી છે એ પણ કરી અને અહીં ફરવાની બહુ મજા આવે છે. અને હાલો હું તમને ઉપર વિઝિટ કરાવું. તો આપણે ઉપર આવી ગયા છીએ, તમે જુઓ. અને ભાઈ નીચેનો કંઈક નજારો આવો છે. જો તમે અહીંથી સીન જબરજસ્ત આવે છે. અને આ કંઈક ઉપરનો જે છે નજારો, ઘણા બધા મિત્રો કને ફોટોગ્રાફી પણ કરે છે.
મિત્રો, એવું કહેવામાં આવે છે કે અહીં કને આવી 150 કબર મોજૂદ છે.
અંદર પણ જે હુમાયુ છે એની સમાધિ છે, આની અંદર પણ આપણે જોવાની કોશિશ કરશું. અંદર આનો દરવાજો ઓલી તરફ છે, પણ અમે પાછળની સાઈડ, હું પ્રકાશ પાછળની તરફ છે આવ્યા, તો દરવાજો આગળની તરફ છે. તો હાલો અમે અહીંથી આપણે સીધા જઈશું હામીની તરફ. અહીંયા કને અંદર એન્ટ્રીનો દરવાજો છે. તો મિત્રો, તમને આ પ્રકારના જે હુમાયુ ટાઉન છે એના ચારે ઓર તમને આ પ્રકારના ઉપર આવવાના ગેટ મળી જશે. તમે જો અંદર ફોટોગ્રાફી પણ ચાલુ છે અને આ એનો બેક સાઈડનો ભાગ છે. એક આ તરફ સીડી છે આ જ પ્રકારની, એક આ તરફ છે, હમણાં આપણે જોઈ, અને એક સામેથી છે. તો આપણે અંદર વિઝિટ કરશું. અને ઉપર તો ઘણી બધી પબ્લિક પણ હશે અહીં કને, ભીડ ભાડ. મિત્રો, આ ઘણા એકડમાં ફેલાણેલું છે, પણ સામે પણ એક મસ્જિદ જેવું છે. અને જે આ દરવાજો છે એની જસ્ટ સામે એક વ્હાઇટ માર્બલનો પણ દરવાજો રાખેલો છે અને ત્યાં પણ વ્હાઇટ માર્બલનો છે.
મિત્રો, બાદશાહ હુમાયુના મૃત્યુ બાદ હમીદા ભાનુ બેગમે 9 વર્ષ પછી આનું નિર્માણ કરેલું, યાની સન 1565માં આ મકબરાનું નિર્માણ કરેલું અને સાલ 1572માં આ મકબરો બનીને તૈયાર થયો હતો. અને મિત્રો, આને આજ બી એક પ્યારની નિશાની તૌર પર જાણવામાં પણ આવે છે. હુમાયુના મકબરામાં અંદર એન્ટ્રી કરતા પછી રાઈટ સાઈડમાં બે કબર બીજી પણ છે.
મિત્રો, આ જે તમને કબર દેખાય એ હુમાયુ બાદશાહની કબર છે અને બાદશાહ હુમાયુની કબરની સાઈડમાં બીજી કોઈ કબર મોજૂદ નથી. મિત્રો, એવું પણ કહેવાય છે કે આ કિલ્લાની ડિઝાઇન જોતા આગ્રામાં તાજમહેલનો જન્મ થયો હતો.
તો મિત્રો, આ હતો આપણો હુમાયુન ટાઉનનો જે Vlog. આપણને એટલા બધા કંઈ હાઈ પ્રોફેશનલ આપણે ફોટોગ્રાફી યા વિડીયોગ્રાફર આપણે છીએ નહીં, જેવો આવડ્યો એવો આપણને વિડીયો બનાવ્યો છે. અને આ હતો આજનો આપણો Vlog. અને ભાઈ, હું ને પ્રકાશ ખૂબ રખડ્યા અને આખો દિવસ તમે અહીં ફરો ને છતાં પણ ખૂટે એવું નથી. ના, એના જે બગીચા છે બહુ સરસ છે, બહુ મજા આવી. અને હુમાયુ ટાઉન પણ અમે પણ જોયું અને તમને પણ દેખાડ્યું. તો આ હતો કંઈક આજનો Vlog. અને આવી દિલ્હીની અંદર તમામ જેટલી પણ લોકેશન છે એ આપણે હજુ વિઝિટ કરવાની બાકી છે. તો ચેનલ ઉપર ન હોય ને તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક કરજો. વિડીયો કેટલો મોટો થયો છે એ આપણને નથી ખબર, બાકી એડિટિંગ કરશું પછી જ આપણને ખબર પડશે. અને હવે આપણે નીકળવી છીએ રેલવે સ્ટેશન તરફ, જ્યાંથી આપણે સવારમાં આવ્યા. તો મળીએ આગળના એક નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.